શ્રીમદ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને ઓગણપચાસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને પચાસમો ભાગ સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના સાડત્રીસમાં શ્લોકનો અર્થ છે, હે અર્જુન, જેવી રીતે પ્રજ્વલિત અગ્નિ ઈંધણને સર્વથા ભસ્મ કરી દે છે, તેવી જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સઘળા કર્મોને સર્વથા ભસ્મ કરી દે છે. તો આ હતો સાડત્રીસમાં શ્લોકનો અર્થ. હવે આપ આના પર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. પાછળના શ્લોકમાં ભગવાને જ્ઞાનરૂપી નૌકા દ્વારા સઘળા પાપ સમુદ્રને તરવાની વાત કહી. એનાથી એ પ્રશ્ન પેદા થાય છે કે પાપ સમુદ્ર તો શેષ રહે જ છે, પછી તેનું શું થશે? આથી ભગવાન ફરીથી બીજું દ્રષ્ટાંત આપતા રહીને કહે છે કે જેવી રીતે પ્રજ્વલિત અગ્નિ કાષ્ઠ વગેરે સઘળા ઈંધણોને એવી રીતે ભસ્મ કરી દે છે કે તેમનો કિંચિત માત્ર પણ અંશ શેષ નથી રહેતો, એવી જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સઘળા પાપોને એવી રીતે ભસ્મ કરી દે છે કે તેમનો કિંચિત માત્ર પણ અંશ શેષ નથી રહેતો. જેવી રીતે અગ્નિ કાષ્ઠને ભસ્મ કરી દે છે, તેવી જ રીતે તત્વજ્ઞાનરૂપી અગ્નિ સંચિત, પ્રારબ્ધ અને ક્રિયામણ ત્રણેય કર્મોને ભસ્મ કરી દે છે. જેવી રીતે અગ્નિમાં કાષ્ઠનો અત્યંત અભાવ થઈ જાય છે, તેવી જ રીતે તત્વજ્ઞાનમાં સઘળા કર્મોનો અત્યંત અભાવ થઈ જાય છે. તાત્પર્ય એ છે કે જ્ઞાન થતાં કર્મો સાથે અથવા સંસાર સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય છે. સંબંધ વિચ્છેદ થતાં સંસારની સ્વતંત્ર સત્તાનો અનુભવ નથી થતો, પરંતુ એક પરમાત્મ તત્વ જ શેષ રહે છે. વાસ્તવમાં તમામ ક્રિયાઓ પ્રકૃતિના દ્વારા જ થાય છે. તે ક્રિયાઓ સાથે પોતાનો સંબંધ માની લેવાથી કર્મો થાય છે. નાડીઓમાં રક્તનો પ્રવાહ થવો, શરીર શરીરનું બાળકથી જવાન થવું, શ્વાસોનું આવવું જવું, ભોજનનું પચવું વગેરે ક્રિયાઓ જે સમિષ્ટ કે પ્રકૃતિથી થાય છે તે જ પ્રકૃતિથી ખાવું, પીવું, ચાલવું, જોવું, બોલવું વગેરે ક્રિયાઓ પણ થાય છે. પરંતુ મનુષ્ય અજ્ઞાનવશ તે ક્રિયાઓ સાથે પોતાનો સંબંધ માની લે છે, અર્થાત પોતાને તે ક્રિયાઓનો કર્તા માની લે છે. એનાથી તે ક્રિયાઓ કર્મ બનીને મનુષ્યને બાંધી દે છે. આ રીતે માનેલા સંબંધથી જ કર્મો થાય છે, અન્યથા ક્રિયાઓથી થાય છે. તત્વજ્ઞાન થતાં અનેક જન્મોના સંચિત કર્મો સર્વથા નષ્ટ થઈ જાય છે, કારણ કે બધા સંચિત કર્મો અજ્ઞાનને આશ્રયે રહે છે. આથી જ્ઞાન થતાં જ આશ્રય આધારરૂપી અજ્ઞાન ન રહેવાથી તેઓ નષ્ટ થઈ જાય છે. તત્વજ્ઞાન થતાં કર્તૃત્વાભિમાન પણ નથી રહેતું. આથી સઘળા ક્રિયામણ કર્મ અકર્મ બની જાય છે, અર્થાત ફળજનક નથી રહેતા. પ્રારબ્ધ કર્મોની ઘટનાનો અંશ અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિ તો જ્યાં સુધી શરીર રહે છે ત્યાં સુધી રહે છે, પરંતુ જ્ઞાની ઉપર તેની કોઈ અસર નથી પડતી, કારણ કે તત્વજ્ઞાન થતાં ભોક્તૃત્વ નથી રહેતું. આથી અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિ સામે આવતા તે સુખી દુઃખી નથી થતો. આ રીતે તત્વજ્ઞાન થતાં સંચિત, પ્રારબ્ધ અને ક્રિયામણ ત્રણેય કર્મો સાથે કિંચિત માત્ર પણ સંબંધ નથી રહેતો.
કર્મો સાથે પોતાનો સંબંધ ન રહેવાથી કર્મો નથી રહેતા, ભસ્મ રહી જાય છે, અર્થાત સઘળા કર્મ અકર્મ થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને પચાસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને એકાવનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.